ઉનાના નવાબંદર દરિયાઈ વિસ્તારમાંથી મોટી માત્રામાં વિદેશી દારૂ ઝડપાયો. બુટલેગરો કેન્દ્ર શાસિત પ્રદેશ દીવથી અમરેલી જિલ્લામાં વિદેશી દારૂ લઈ જતા હતા. દારૂ ભરેલ બોટ દરિયામાં પસાર થતા જિલ્લા ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને બુટલેગર વચ્ચે ફિલ્મી દ્રશ્યો સર્જાયા. જિલ્લા ક્રાઇમ બ્રાન્ચની ટીમે દરિયામાં પસાર થતી બોટને તપાસતા 148 પેટી વિદેશી દારૂની પેટીઓ મળી આવી. ત્રણ બુટલેગરો 7,61,000ના મુદ્દામાલ સાથે ઝડપાયા. મોટી માત્રામાં વિદેશી દારૂ ઝડપાતા જિલ્લા એસપી અગ્રવાલે પ્રેસ કોન્ફરન્સ યોજી.
ગઈકાલે મોડી રાત્રે એલસીબીને ખાનગી રાહે બાતમી મળેલ કે કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાંથી દરિયાઈ માર્ગે બોટ દ્વારા જાફરાબાદ અમરેલી ખાતે વિદેશી દારૂનો મોટો જથ્થો પહોંચાડવામાં આવનાર છે. માહિતી મળતા એલસીબીની ટીમ દ્વારા નવાબંદર પોસ્ટે વિસ્તારના દરિયાઈ વિસ્તારમાં દીવાદાંડીની પાછળ 3 નોટિકલ માઇલ અંદર જઈ ખાનગી બોટ દ્વારા રેડ કરવામાં આવેલ, જેમાં વિદેશી દારૂનો કુલ જથ્થો 148 પેટી કે જેમાં 5164 નંગ વિદેશી દારૂની બોટલો અને 489 બિયરના ટીન તથા એક બોટ કબજે કરવામાં આવેલ, જેની મુદ્દામાલની કુલ કિંમત 7,61,700 છે. આ સાથે 3 ઈસમોની ધરપકડ કરવામાં આવેલ છે. અત્યારે જે નામ ખુલ્યું છે તેમાં મહેશ ઉર્ફે મુન્નો લાખાભાઈ રાઠોડ એ પોતાના ખાનગી વાહનમાં દીવમાંથી વિદેશી દારૂનો જથ્થો લઈ આવી દીવના કોઈપણ દરિયા કાંઠે આ જે બોટ છે જે ઇસ્માઇલ અબ્દુલ પટેલિયાની, એની બોટમાં માલ ભરેલો હતો. અત્યારે કોઈ એ તપાસ હેઠળ છે અને મહેશ ઉર્ફે મુન્નાને ધરપકડ કરવાની બાકી છે. તે જ્યારે ધરપકડ થશે ત્યારે આગળ તપાસમાં એનું નામ ખુલશે.